શું નામ છે તારું? પરીધી. ચાલ, આપણે શું બોલવાનું છે? ફળનું નામ, ફ્રૂટ્સના નામ, બરાબર? હું અંગ્રેજી બોલીશ, તારે એનું ગુજરાતી બોલવાનું છે. ચાલો, રેડી? ચાલો, એપલ એટલે? બનાના એટલે? મેંગો એટલે? ગ્રેપ્સ એટલે? ચીકુ એટલે? સ્વીટ લાઈમ એટલે? વોટરમેલન એટલે? તરબૂચ. પપૈયું એટલે? કસ્ટર્ડ એપલ એટલે? સીતાફળ. ગ્વાવા એટલે? જામફળ. પિયર એટલે? નાશપતિ. પાઇનેપલ એટલે? પોમોગ્રેનેટ એટલે? ઓરેન્જ એટલે? મસ્કમેલન એટલે? પીચ એટલે? સ્ટ્રોબેરી એટલે? ચેરી એટલે? ફીગ એટલે? અંજીર. કોકોનટ એટલે? કીવી એટલે? ડ્રેગન ફ્રૂટ એટલે? સ્યુગર કેન એટલે? શેરડી. ચાલો, બ્લેકબેરી એટલે? ડેટ્સ એટલે? લેમન એટલે? જુજુબી એટલે? બોર. વોલનટ એટલે? અખરોટ. આલમંડ એટલે? બદામ. અને તરમરિંડ એટલે?